નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કચ્છના છેવાડાના lakhpat તાલુકામાં પાટીદારોની વસ્તી બહુ ઓછી છે, પણ સ્થાનિકે જે કંઈ પરિવારો રહે છે સંપ અને સંગઠનના બળે તમામ ધાર્મિક તહેવારોની ઉજવણી ધામધૂમથી કરે છે. તાલુકાના મુખ્ય મથક dayapar માં વર્ષોથી આઝાદ ચોકમાં ગરબી થાય છે. અગાઉ ગરબીમાં માતાજીની આરાધના બાદ નાટકો થતા, જે ખૂબ જ લોકપ્રિય હતા. હવે ગરબી બાદ નવી પેઢી ગરબા અને દાંડિયા રાસની રમઝટ બોલાવે છે. dayapar માં પાટીદાર સમાજ દ્વારા યોજાતા navratri mahotsavના પાંચમા નોરતાનો માહોલ અહીં ઝીલાયો છે.
તારો ગરબો જોડ ઉમે ગોળ ગોળ પાવાગઢની ઓળ મારે લોલ માતારી ગઢની આતી જોડ ઉમે રંગ ગોળ પાવાગઢની ઓળ મારે લોલ તારો ગરબો જોડ ઉમે ગોળ ગોળ પાવાગઢની ઓળ મારે લોલ.